આજની સવાર છે આપણી સનેડાની સાથે. ભરી દીધા ને ભાઈ કે બરોબર કપા બહુ સારો થવાનો, ખાતર ઢોળા વાવણી આખી છોડ નાખી. તો હેલો હેલો મિત્રો, કેમ છો? તો આજની સવાર છે આપણી સનેડાની સાથે ને આપણે આજ નાખ્યું એવી ખાતર. જો આપણે ને ખાતર ભરી દીધું હે, થોડાક હજી શક્કર બદલાવાના હે થોડુંક. આજનો રવિવાર છે, આપણે ખાતર નાખવાનો, ખાતર નાખી દેવી. આ થોડાક ફ્રી હતા તો આપણે આ બાકી તો આપણે કોઈ દી એમ બહુ ભરી દીધા ને બાકી બરોબર. કપા બહુ સારો થવાનો, ખાતર ઢોળા.
ભરી ભરીને માખું દે ઉડાડી દે.
તો આપણો આવો કપા હે બધો. સનેડા સાથે ખાતર નાખવી હેવે. તો આપણે હે ને પેલા થોડું પાણી પીતા આપણે સનેડાને થોડો આપી દઈએ પાછો. થોડો ખાઈ લેવી થોડો.
A few moments later.
ભાઈ હવે પાછું સગાવી સીવી સનેડો, તો હવે પાછું કરી દેવી ચાલુ. સનેડો અત્યારે બીજા ગેરમાં જાય છે, નાના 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 કરતો જો ઉથલ આમથી આમ નામથી નામ. હમણાં જો અડધી કલાકમાં બધું પૂરું કરી નાખ્યું આ બધું. એ પાછું અત્યારે આ પાકવાની પેલા દાતા ને આ ખાતર નાખી દેવી ને એ બપોર પછી પાછા પા બાંધવાના છે. હે આ વખતે હવે ખાતર નાખ્યું એટલે ઝીંડવાનો લડ્ડો સડે, એટલે જો ગ્રોથ થાય એ બધાયનો. આપણે જો વિડીયો ઉતારવા સારું છે ને મારા પપ્પા અત્યારે ખડે કાકવા દઈ દીધી. હવે સહેલો થા હે ખાતર નો, આટલું ખાતર રહ્યું હે, પહોંચી જશે. પછી આ ખાતર વાવવાનું કામકાજ આજનું પૂરું. ફાઇનલી આપણે આ વાડીમાં હે ને ખાતર વાવવાનું કામકાજ પૂરું થઈ ગયું. હવે રા પાકવાની છે ને પછી બપોર પછી પાછો પા બાંધવાનો છે આપણે હવે. ચીક દમામ ડમ ડમ.
તો ગાય, આ છે મારો વાડીનો નજારો, તમે જોઈ જો આ સાઈડની માંડવી ને આ સાઈડમાં કપા. મહેંદી બાકી જામી છે ફૂલ જોરથી. મહેંદી કેવી લાગે છે કમેન્ટ કરજો. બે સાઈડ આપણે વાવી હતી, અત્યારે આવી રીતે ચોમાસામાં જામી ગઈ છે. ફાઇનલી આપણી વાડી આવી ગઈ છે હવે. તો આ છે આપણી વાડીનો કૂવો. પાણી જો એટલું હેઠું થઈ ગયું છે. ખાતર કાઢવાનું લેતા આવો, હરર પીસ કાઢી નાખી, રાપ ચડાવી દેવી. તો વાવણી હવે આપણે છોડી નાખવી હવે. વાવણીના બધા શસ્ત્રો બધા જો કાઢી લીધા છે. વાવણી આખી છોડ નાખી. હવે હેને રાહ પાકવાની છે.